હેલો, નમસ્તે, નમસ્કાર, welcome welcome વાલા વિદ્યાર્થી મિત્રોનું ketan chotaliya હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ફાઇનલી વિદ્યાર્થીઓની ડિમાન્ડ પર I M P short note, I M P short note, I M P short note. Yes, તો યુનિટ નંબર બે ની વોટ ડિઝની ડિસ્કસ કરીશું આજે. આસાન ભાષામાં તમને મસ્ત મજાની રીતે સમજાઈ જશે. એવરગ્રીન શોર્ટ નોટ કહેવાનો છું. યસ, તમે આ યુનિટની કોઈ પણ શોર્ટ નોટ પૂછાય તો હું તમને આજે જેટલા બી મુદ્દા સોલ્વ કરાવું છું એ મુદ્દામાંથી તમે લખીને તમે આરામથી માર્ક્સ મેળવી શકો એવી આસાન ભાષામાં મુદ્દા વાઇઝ તમને હું સમજાવીશ. સો ટકા ગમશે ને આસાન રીતે ક્લિયર પણ થઈ જશે. યસ, ચલો welcome welcome. Yes, અંગ્રેજીનું ટેન્શન ખતમ કરવાનું જ છે. Short note, short note, short note real આસાન છે. જો મુદ્દા કોઈ પણ અઘરા ન હોય, તમે એને પ્રોપર પ્લાનિંગથી કામકાજ કરો ને તો સો ટકા આસાન થઈ જ જાય. પ્રોબ્લેમ શું હોય ખબર? આપણે એ પ્રમાણે મહેનત ના કરતા હોઈએ, પણ હું આસાન થઈ જાય એ લેવલથી યુનિટ નંબર બે ની શોર્ટ નોટ ડિઝાઇન કરી છે આજના વિડીયોમાં. યુનિટ નંબર બે ની વાત કરીએ એની પહેલા ઓલરેડી આપણા યુટ્યુબ ચેનલ પર આ ચાર શોર્ટ નોટ અપલોડ થઈ ગઈ છે. આ ચારે શોર્ટ નોટ મોસ્ટ આઈએમપી છે, આ ખાસ જોઈ લેવાની છે, કારણ આસાન ભાષામાં અલગ અલગ ડિફરન્ટ મેથડથી તમને લોંગ ટાઈમ યાદ રહે એવી રીતે સમજાવેલી છે. આ ચારે ચાર ખાસ જોઈ લેજો અને લાઈક પણ કરી દેજો. ખાસ જોજો, મોસ્ટ આઈએમપી છે, સો ટકા ગમશે. ઓકે, ખાસ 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 જોઈ લેજો. ચલો હવે સ્ટાર્ટ કરીએ આજની short note Walt Disney success. શું કામ આ શોર્ટ નોટ આઈએમપી છે? કારણ જુઓ, માર્ચ બે હજાર ત્રેવીસમાં પૂછાઈ, હજુ એકવાર પૂછાઈ ગઈ જુલાઈ બે હજાર બાવીસ. તો આના ઉપરથી સાબિત થાય કે આ શોર્ટ નોટને પણ કરવી તો પડશે. યસ યસ યસ, ચાલો તો સ્ટાર્ટ કરીએ મસ્ત મજાની શોર્ટ નોટ. એક એક વાક્ય સાવ સાવ ઈઝી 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 ભાષામાં જ કહેતો જઈશ. ચલો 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 જોઈ લો. જો, વોટ વોઝ ટોલ, વોટ ઊંચો હતો, કન્ટ્રી બોય ફિગર, ગામડીયો જે છોકરો આપણે કહીએ એ ટાઈપનું એનું ફિગર હતું. યસ, દેખાવડો હતો, એ પ્રકારનું વ્યક્તિત્વ હતું. ઇન his childhood, એના બાળપણમાં, વોલ્ટ સ્કેચ, જો સાદો ભૂતકાળ, પેપર ચેકર શોર્ટ નોટમાં તમારું ગ્રામર ખાસ જોવે, ગ્રામર તો ભૂલથી એ ખોટું નહીં લખવાનું. યસ, વોટ સ્કેચ, વોટ એ સ્કેચ કર્યું, શું? એનિમલ. તમે જોયું મેં શું કર્યું? વાક્ય સાઈઝમાં તમને સમજવામાં યાદ રાખવામાં અઘરા પડતા તો શું કરવાનું ખબર? ટૂંકા ટૂંકા વાક્ય પાકા કરો, ટૂંકા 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 વાક્ય કરો અને એની અંદર ડબલ્યુએચ ક્વેશ્ચન થી સવાલ કરો, એટલે તમને જવાબ ઓટોમેટિક મળશે. વોલ્ટે સ્કેચ કર્યું, શું? પ્રાણી. ક્યાં? ઇન the Apple orchard, સફરજનના ખેતરોમાં. અને વીપિંગ વિલો. યસ, At their old farm, એના જૂના ફાર્મમાં. જોઈ લો, તો સાઈઝમાં તમને કદાચ ચાર પાંચ લાઈનનું વાક્ય લાગે, પણ અઘરું નથી, અઘરું નથી, અઘરું નથી. યસ, તમને જો પ્રોપર સિસ્ટમ ખ્યાલ આવી જાય તો ઈઝી છે. તો અમુક અમુક ડબલ્યુએચ ક્વેશ્ચન થી સવાલ કરતા જાઓ, ઓટોમેટિક યાદ રહી જશે. શોર્ટ નોટ કરો ત્યારે એક મુદ્દો ધ્યાન રાખવાનો. એકવાર શોર્ટ નોટ તમે પાકી કરો, પછી એમાં વિચારો કે આનું ગુજરાતી કરવું અને તમને યાદ રહી જાય છે, એને ગુજરાતી કરવું અને તમને એનું ઓટોમેટિક ઇંગ્લિશ યાદ આવી જાય છે. જો થઈ જતું હોય તો તમારે કોઈ પણ શોર્ટ નોટ પાકી નહીં કરવી પડે. આ ખાસ મહત્વની વાત છે, આ ખાસ તમે કામકાજ કરી શકો. નેક્સ્ટ મુદ્દો, Walt like train very much. હું તમને અત્યારે એવી શોર્ટ નોટ આપી રહ્યો છું યુનિટ નંબર બે ની, જેનું જેટલું બી લખાણ તમને હું આપું છું એ લખાણ તમે કોઈ પણ શોર્ટ નોટ વોલ્ટ ડિઝની પૂછાય તમે એમાં છાપી શકો. અમુક મુદ્દા મુદ્દાને આધારે જોઈને કામ કરવાના, બાકી મેજોરિટી બધું જ લખાણ આનું ચાલશે. Walt like train very much, વોટને train બહુ જ ગમતી. ત્યારબાદ he earn his first money, એને પહેલા રૂપિયા મળ્યા હોય તો બાય ડ્રોઈંગ. યસ, બાય પછી હંમેશા ક્રિયાપદનું ચોથું રૂપ આવે, યાદ રાખજો. By drawing a picture of neighbour's horse, પડોશીના ઘોડાનું ચિત્ર બનાવ્યું, એ દોરીને એને એના પહેલા રૂપિયા કમાણો. યસ, પહેલા રૂપિયા કમાણો. He got nickel for it, એના માટે એને નિકલ મળ્યું. યસ, તમને બધાને ખબર છે કરન્સી એક નાનું એવું નાણું. તો જુઓ, બધી થીમ છે. શરૂઆતના તમારે ચાર પાંચ વાક્યો બેઝ બનાવીને લખવાના, પેપર ચેકરને માર્ક્સ આપવા માટે મજબૂર થવું પડે. તો જોઈ લો, અઘરી વાક્ય રચના છે જ નહીં. તમને જે જોઈએ, તમને બારમા ધોરણના લેવલમાં સમજાય ને એવી જ બધી વાક્ય રચનાઓ છે, હે ને? તો ખાસ લાઈક કરજો. નેક્સ્ટ નેક્સ્ટ સ્લાઇડમાં શું લખ્યું છે? Walt was a genius. Genius હતો કોના માટે? For writers and producer, writer અને પ્રોડ્યુસર માટે. આ પ્રમાણે પ્રોપર લખતા જાઓ. Yes, he was very kind and warm personality for his movie viewer. જે એના મૂવી વ્યુઅર હતા, જે એના મૂવી જોતા હતા, એના માટે કાઇન્ડ પર્સનાલિટી, હુંફાળી પર્સનાલિટી, દયાળુ વ્યક્તિત્વ હતું. Yes, he was amazing kid brother. Amazing kid brother હતો કોના માટે? એના ભાઈ રોય ડિઝની માટે. તો જુઓ, આ સ્લાઇડમાં મેં ત્રણ વાક્ય એવા લીધા જેમાં અલગ અલગ લોકોના મંતવ્ય લીધા, જેમાં આપણે રાઇટર પ્રોડ્યુસરની વાત કરી, મૂવી વ્યુઅર્સની વાત કરી અને એના ભાઈની વાત કરી. આમ થીમ બનાવો. મેં એક એક સ્લાઇડમાં થીમ બનાવીને જ તમારા માટે લાવ્યો છું. પહેલી સ્લાઇડમાં અલગ થીમના વાક્યો, બીજી સ્લાઇડમાં અલગ થીમના વાક્યો, તો ત્રીજી સ્લાઇડમાં અલગ પ્રકારના થીમના વાક્યો. હી સ્ટડીડ, એણે અભ્યાસ કર્યો. શેનો? કાર્ટૂનિંગનો. ક્યાં? ઇન શિકાગો. જો ડબલ્યુએચ ક્વેશ્ચન થી સવાલ કરતા જાઓ, તમારું વાક્ય સાઈઝમાં ઓટોમેટિક ઓટોમેટિક લાંબુ લાંબુ બનતું જશે. યસ, વિદ્યાર્થી મિત્રોનું welcome છે, સ્વાગત સ્વાગત. આવી જાઓ, આવી જાઓ અને શેર કરતા જાઓ મિત્રોને. આઈએમપી ની શોર્ટ નોટ છે. લેટર પછી શિકાગોમાં અભ્યાસ કર્યો. પછી શું કર્યું? એને શરૂ કરી A little animated cartoon company. ક્યાં? In Kansas City. એક વાક્ય અઘરું નથી. શરૂ કર્યું, સાદો ભૂતકાળ. શું શરૂ કર્યું? Little animated cartoon company. ક્યાં? શું અને ક્યાંથી સવાલ કરવાથી મારું વાક્ય ઓટોમેટિક લાંબુ થઈ ગયું. યસ, આ રીતે કામકાજ કરો. પણ એ ફ્લોપ ગઈ. It was flop, પણ નિષ્ફળ ગઈ. યસ, કંપની સ્ટાર્ટ કરી, અભ્યાસ કર્યો કાર્ટૂનિંગમાં, શિકાગોમાં કાર્ટૂનિંગનો, છતાંય એ ફ્લોપ ગઈ. આ વાક્ય પહેલું લખ્યું. ત્યારબાદ એકવીસ વર્ષની ઉંમરે, જોજો, આ વાક્ય ટ્રુ ફોલ્સમાં પણ ઘણી બધી વાર આવે છે. શોર્ટ નોટ તમારે એવી રીતે પાકી કરવાની કે તમારા પેરેગ્રાફ પરથી સવાલ જવાબ ક્લિયર થઈ જાય, તમારા ટ્રુ ફોલ્સ ક્લિયર થઈ જાય. આ રીતે કામકાજ કરવાનું. At the age of twenty one, એકવીસ વર્ષની ઉંમરે હી ડિસાઇડેડ, એને નક્કી કર્યું શું? To try his luck in Hollywood. એનું નસીબ હોલીવુડમાં આજમાવાનું નક્કી કર્યું. હોલીવુડમાં ટ્રાય કરીએ, નથી મજા આવતી બોલીવુડમાં, એવું નથી. હોલીવુડમાં એને નસીબ અજમાવાની ટ્રાય કરી. યસ, ત્યારબાદ he reach the Los Angeles. ચલો, ક્યાં પહોંચ્યો? Los Angeles. કઈ રીતે? With a cheap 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 suitcase, એક સસ્તી સુટકેસ સાથે કે જેમાં એની બધી વસ્તુ હતી. યસ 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 તો જો, આખી થીમ છે. અભ્યાસ કર્યો, કાન્સાસમાં કંપની સ્ટાર્ટ કરી, પણ ફ્લોપ ગઈ. પછી એકવીસ વર્ષની ઉંમરે એને હોલીવુડમાં અજમાવાનો પ્રયત્ન કર્યો. પછી પાછો લોસ એન્જલસ ગયો. સિસ્ટમ જો, એક વાક્ય પછી બીજું, ત્યારબાદ નેક્સ્ટ, આ પ્રમાણે થીમ વાઇઝ કામ કરો, કામ આસાન થાય જ. Yes, next, Walt and his brother Roy borrowed five hundred. Borrowed, ઉછીનું લેવું, પાંચસો ડોલર. કોની પાસેથી? એના કાકા પાસેથી. કોની પાસેથી? શું? આવી રીતે સવાલ કરો, ઓટોમેટિક વાક્ય લાંબુ બનશે. Walt started a cartoon series. પછી કાર્ટૂન સિરીઝ સ્ટાર્ટ કરી, જેનું નામ આપ્યું છે Alice in Cartoon Land, but it was not successful. પણ એ સફળ ના થઈ. જોઈ લો, આખી થીમ છે. એક એક વાક્ય પરથી આગળ આગળ વધતા જાઓ, ઓટોમેટિક યાદ રહી જાય. ત્રણ થીમમાં મેં ત્રણ સ્લાઇડ ડિઝાઇન કરી. તો આ પ્રમાણે તમે કામ કરો તો ઓટોમેટિક તમને શોર્ટ નોટ લોંગ ટાઈમ સુધી યાદ રહે. યસ, નેક્સ્ટ વાત કરીએ. હજુ છે. હા, he reach Los Angeles with a cheap suitcase. એટલે આ તો ઓટોમેટિક એને આવી ગઈ. ઓકે, ચલો, આ તો રિપીટ છે, એની કોઈ જરૂર છે નહીં. Next next slide. Then he made a better cartoon, Oswald the Rabbit. જો, આખી થીમ છે. એક જગ્યાએથી નિષ્ફળતા મળી, પછી બીજી જગ્યાએ, ફરીથી પાછી અલગ જગ્યાએ. યસ, એણે better cartoon Oswald the Rabbit. Yes, પછી એની વાત કરી, ઓસવાલ્ડ the rabbit. પણ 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 the distributor copyright. હવે માસ મસ્ત બની ગયું હતું. તો આમાંય કેવું થયું ખબર છે? ડિસ્ટ્રીબ્યુટર હતા, એને કોપીરાઇટ કરી નાખ્યો. કેવી ગજબની સ્ટોરી છે વોલ્ટ ડિઝનીની, ઇન્સ્પાયરિંગ કરે. જ્યારે કોઈ સમયે કોઈ અદ્ભુત કાર્ટૂન નામની વસ્તુ, જ્યારે દુનિયાને ખબર જ નથી, અને એની મદદથી એક આખી નવો ઉદ્યોગ ફૂલે, લોકોને મજા આવે, લોકોને એન્ટરટેનમેન્ટ મળે, આવો કન્સેપ્ટ આખો લોન્ચ કરી દીધો. તો આ વોલ્ટ ડિઝની માટે યુનિટમાં સ્થાન તો હોવું જ જોઈએ. એટલા માટે જ કાર્ટૂનનો નિબંધ પણ મોસ્ટ આઈએમપી છે. એટલે આ કન્સેપ્ટ મહત્વનો છે. ઓસવાલ્ડ the rabbit અને ડિસ્ટ્રીબ્યુટરે શું કહી લીધું? એ સિરીઝ પોતાની જાતે લઈ લીધી. બોલો, મહેનત વોલ્ટની, પણ લઈ ગયા distributor. Yes, next, this is how his began his career, full of struggle. આવી રીતે એનું જે કારકિર્દી છે, કેરિયર છે, બહુ સંઘર્ષથી શરૂઆત થઈ. આખી થીમ છે, આને સમજી સમજીને કામ કરો, સમજી સમજીને કામ કરો, ઓટોમેટિક યાદ રહી જશે. સમજીને થીમ બનાવીને કામકાજ કરો. યસ, ત્યારબાદ he did not lose, તોય હિંમત ના ખોઈ અને કાર્ટૂન ફિલ્મ બનાવી Mickey Mouse. Yes, in nineteen twenty eight, ઓગણીસો ને અઠ્યાવીસમાં, અને આ સફળ થયું, જેનાથી દુનિયા ચેન્જ કરી નાખી Mickey Mouse. Yes, his first successful product was Mickey Mouse. એની પહેલી સફળતાપૂર્વકની પ્રોડક્ટ હતી મિકી માઉસ, જેણે લાઈફ ચેન્જ કરી નાખી એની. Yes, it got tremendous success, જબરદસ્ત સફળતા મળી ગઈ. તો થીમ જુઓ તમે, મેં ચાર સ્લાઇડમાં અલગ અલગ વાક્યોની મદદથી આખી થીમ ડિઝાઇન કરી દીધી. તમે ફાસ્ટેસ્ટ રિવિઝન કરી શકો, પ્રોપર પ્લાનિંગ સાથે શોર્ટ નોટમાં માર્ક્સ મળી શકો, એવી જ મેથડથી કામકાજ કર્યું છે. ત્રણ માર્ક્સમાં જેટલું કન્ટેન્ટ જોઈએ ને એના કરતા પ્લસ કન્ટેન્ટ આપ્યું છે. શું કામ? કદાચ તમે અમુક અમુક વાક્ય ભૂલી ગયા તો વાંધો ના આવે. એટલે પાકી કરો ને ત્યારે થીમ વાઇઝ પાકું કરજો, લોંગ ટાઈમ યાદ રહેશે. ઓકે, ચલો next, he built a new kind of Disneyland. એક નવા જ પ્રકારનું ડિઝનીલેન્ડ બનાવ્યું. યસ, જે વિશ્વમાં કોઈને મગજમાં જ નહોતું. અને change the fortune of Disney. અને જે ડિઝનીની સંપત્તિ છે એમાં ખતરનાક ચેન્જ આવ્યો, ભૂકા કાઢી નાખ્યા, રૂપિયા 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 કરી નાખ્યું. યસ, ત્યારબાદ Walt Disney was the creator of Mickey Mouse. જો અમુક વાક્યો એવા છે એવરગ્રીન્સ, તમે બધી શોર્ટ નોટમાં લખી શકો યુનિટ નંબર બે હોય ત્યારે. ક્રિએટર છે વોઝ વોલ્ટ ડિઝની, કોનો? મિકી માઉસનો અને ડિઝનીલેન્ડનો. યસ, આ બેયનો ક્રિએટર વોલ્ટ ડિઝની છે, બધાને ખબર છે. ત્યારબાદ સક્સેસ નેવર ચેન્જ વોલ્ટ, આ વાક્ય ટ્રુ ફોલ્સમાં બહુ બધી વાર આવે છે. સફળતા મળી ગઈ, બહુ સફળ થઈ ગયો, જબરદસ્ત સફળતા, પણ એનાથી વોલ્ટમાં ક્યારેય ચેન્જ થયો નહીં. યસ, નડવો જ રહ્યો. યસ, અભિમાન આવ્યું જ નહીં. He did much for the world, વિશ્વ માટે બહુ બધું કર્યું, but he died at unexpected age. એક અણધારી એજમાં, નાની ઉંમરમાં મૃત્યુ થઈ ગયું. He left behind many project, એને ઘણા બધા પ્રોજેક્ટ છોડી દીધા. કામ ચાલુ હતું, પ્રોજેક્ટ છોડ્યા. કોના માટે ખબર? એના ભાઈ માટે અને બીજા લોકો માટે. ઘણા વર્ષો સુધી કામ કરી શકાય, મતલબ એન્ડ નહીં આવે, લોંગ ટાઈમ સુધી આવે, લોંગ ટાઈમ સુધી આ કન્સેપ્ટ રહેવો જોઈએ. અને હાલની તારીખમાં તમે જુઓ, નાની ઉંમરના હોય કે મોટી ઉંમરના હોય, એ બધા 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 કાર્ટૂનના દીવાના છે. મગજને ફ્રેશ કરવું છે તો તમે કાર્ટૂન જુઓ, એન્જોય કરો, બધી કેટેગરીને ગમે. યસ યસ યસ, તો આ પ્રમાણે કામ કરો તો ઓટોમેટિક માર્ક્સ આવે. Walt had ability to turn impractical dream into reality. જે અવ્યવહારુ ડ્રીમ છે એને વાસ્તવિકતામાં કન્વર્ટ કરવા. જો કેટલાય કન્સેપ્ટ માર્કેટમાં એવા એવા જે લોકોને મગજમાં નહોતા ને એ કન્સેપ્ટે માર્કેટને હલાવી દીધી. ઝોમેટો, સ્વિગી, એની પોતાની હોટલ નથી ખોલી, પણ કન્સેપ્ટ લઈ આવ્યા અને મસ્ત મજાનું નેટવર્ક ઊભું કર્યું. એવા ઘણા ઢગલાબંધ કન્સેપ્ટ છે. તો આ બી એક એવો જ કન્સેપ્ટ જે માર્કેટમાં છે જ નહીં એ વ્યક્તિ, યસ, પણ એક એવું રિયલ ફીલ કરાવે. મિકી માઉસ છે જ નહીં, પણ એવું રિયલ ફીલ કરાવે અને તમને મજા કરાવે એવો કન્સેપ્ટ લોન્ચ કર્યો વોલ્ટ ડિઝનીએ. તો જો આ પ્રમાણે તમે કામ કરો ને તો કામ રિયલમાં આસાન થઈ જાય, રિયલમાં કામ આસાન થઈ જાય. થીમ વાઇઝ જાઓ, ભાગ પાડો, ટુકડા પાડો શોર્ટ નોટના અને સમજવાની ટ્રાય કરો, ઓટોમેટિક કામકાજ થઈ જાય. તો આવા જ મસ્ત મજાના કન્ટેન્ટ તમારે રીડ કરવા માટે ઇઝી ઇઝી ભાષામાં જોતા હોય તો તમે ખાસ આ કોર્સ પરચેસ કરી શકો છો. અને હા, આપણા આવી જ નવી નવી શોર્ટ નોટ તમારે જોઈતી હોય, આઈએમપી તમારી ડિમાન્ડ હોય તો કઈ ડિમાન્ડ છે એ વિડીયો પૂરો થયા પછી કમેન્ટ સેક્શનમાં જણાવજો અને લખજો we want more, we want more. અને કઈ તમારે શોર્ટ નોટ જોઈએ છે એ વિડીયો પૂરો થયા પછી કમેન્ટ સેક્શનમાં ખાસ જણાવજો અને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ ખાસ જોડાઈ જજો. આવી રીતે નવા નવા ટોપિક લાવતા રહીશું. વિડીયો કેવો લાગ્યો ખાસ જણાવજો અને જે મેં તમને ચાર શોર્ટ નોટ કીધી ને એ ખાસ કરી નાખજો, કારણ એવી જ તમને બોર્ડની એક્ઝામમાં દેખાવાની છે. તો મળીએ નેક્સ્ટ સેશનમાં. Thank you, thank you, thank you. આભાર.